આણંદ જિલ્લાના બોરસદમાં જળબંબાકાર થતા બોરસદ નગરપાલિકાની પોલ ખુલી. આણંદ જિલ્લાના બોરસદમાં આશરે ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો હોય તેને કારણે સમગ્ર બોરસદ પાણીમાં ગરકાવ થયેલ નજરે પડ્યું છે. પ્રી monsoon ની કામગીરીને લઈને તંત્રની પોલ ખુલી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે પ્રી monsoon ની કામગીરીને લઈને લોલીપોપ આપી રહ્યા છે તેવું જણાવેલ છે. લાખોનું નુકસાન થતા છતાં તંત્ર પરથી કોઈ રાહત કે મદદ ન પડતા સ્થાનિક રોષે ભરાયા. Altaf Malek, diumirror news, Borsad.
મિત્રો, diumirror ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અલ્તાફ મલેક. આજ રોજ આપણે આણંદ આણંદ જિલ્લાના બોરસદ બોરસદ મુકામે આવ્યા છે, જ્યાં ચોમાસાને લઈને પ્રી monsoon ની કામગીરીના નગરપાલિકાની પોલ ખુલી રહી છે, જ્યાં ઠેર ઠેર જગ્યાએ પાણીનો ભરાવ દેખાઈ રહ્યો છે. અને આપણે અહીંયા જોઈશું કે બોરસદની અંદર ઘણા એવા કોમ્પ્લેક્સો છે જ્યાં પાણી ભરાઈ ગયા છે. તો આપણે સ્થાનિક લોકો છે, દુકાનદારો છે, તેમની સાથે વાત કરીશું તો આપણને આગળ માહિતી મળે. શું નામ જણાવશો તમારું?
આશિક મલેક.
શું છે તમારી સમસ્યા? આગળ
સવારથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને નગરપાલિકાના કોઈ પણ અધિકારી જોવા આવ્યા નથી. અમારે પાણીની અહીંયા બહુ ખૂબ જ સમસ્યા છે. અમે પોતાના ખર્ચે પાણીની ડંકી મૂકી અને પાણીનો નિકાલ કરી રહ્યા છે. હજુ સુધી પાણીનો નિકાલ નથી થયો.
નગરપાલિકા દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે કે તમે કરેલો છે?
અમે જાત મહેનતે અમે કરી, અમારા અમારા ખર્ચાથી અમે કરી રહ્યા છીએ.
નગરપાલિકાની અંદર કોઈ જોવા આવ્યું છે કે?
કોઈ પણ માણસ નથી આવ્યું, કોઈ પણ અધિકારી આવે આવ્યા નથી.
અને આ જે જગ્યાએ કોમ્પ્લેક્સ બનાવ્યું છે તે જગ્યાએ સિવિલ એન્જિનિયર દ્વારા આ નકશાને પાસ કરવામાં આવે, તો પછી ગટર લાઇનને એની કોઈ સુવિધા કે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી?
હા સર, હા. નહીં, કોઈ પણ સુવિધા નથી.
અને તમારે અંદાજિત કેટલું તમારે નુકસાન થયું હોય એવું લાગે?
ટેક્સ બી લે છે સાથે.
તમારે કેટલું નુકસાન થયું એવું લાગી રહ્યું છે?
હજુ નુકસાનનો અંદાજ જ લગાવ્યો નથી સર.
બરાબર. તો તમે નગરપાલિકાને શું અને જિલ્લા કલેક્ટર સાહેબને શું અપીલ કરવા માંગો?
જિલ્લા કલેક્ટર સાહેબ અને નગરપાલિકાના જે સત્તાધીશો છે એમને અમે એ જ મેસેજ આપવા માંગીએ કે ટેક્સના પૈસા લઈને અમે સુવિધા નથી આપતા, તો એનું શું કારણ છે?
નગરપાલિકા દ્વારા ટેક્સ લેવામાં આવે છે પણ કોઈ પણ જાતની સુવિધા આપવામાં ન આવતી હોવાની સ્થાનિક લોકો જણાવ્યા છે. તો આપણે બીજા ભાઈ સાથે બી વાત કરીશું, તે શું જણાવે છે. તમારું નામ જણાવશો?
રાજુ મેમન.
શું તમારી સમસ્યા છે?
સમસ્યા એ જ છે કે જે પાણી ભરાય છે, હર ચોમાસાને આ પ્રોબ્લેમ થાય છે અને કોઈ જોવા નથી, કોઈ અધિકારી કોઈ જોવા આવતું નથી અહીં ઘડી.
દર ચોમાસામાં આ સ્થિતિ જોવા મળે છે,
દર ચોમાસામાં સ્થિતિ જો, અને એડવાન્સમાં અમે મહિના દોઢ મહિના પહેલાં અરજી બી ત્યાંથી એનો બી કોઈ નિકાલ આવ્યો નથી.
મતલબ પ્રી monsoon ની કામગીરી કરવામાં આવે છે ખરી?
કશું જ કોઈ જાતનું કશું કરવામાં આવતું નથી. ટેક્સ પૂરેપૂરો લેવામાં આવે છે, એ ટાઈમે એ એ પ્રમાણે કોઈ કામ કરી કરવામાં આવતી નથી એમની.
નગરપાલિકા દ્વારા મોટા પ્રમાણમાં પ્રી monsoon ની કામગીરી કરવાના દાવાઓ થઈ રહ્યા છે કે અમે કાંસ સાફ કરી છે, તલાવો સાફ કર્યા છે કે પછી ગટરો સાફ કરી છે, તો એના વિશે તમે શું કહેવા માંગો?
કશું જ કોઈ જગ્યાએ થયું નથી. એક બી જગ્યાએ બતાવી દે મને. અમે ખુદ ગયા હતા પાછળની કાંસ જોવા અને અમે ખુદ અમે અધિકારીને લઈને ગયા હતા, તો અમને એવું કહેવામાં આવ્યું હતું કે અભી નહીં થાય, પછી થશે આ બધું કામ, પછી હવે ચોમાસા બાદ આ બધું કામ થશે. ચોમાસા પછી આ બધું પાણી ભરાઈ ગયા, બધું બધા હવે કામ કરશે એ લોકો.
તો નગરપાલિકાએ કોઈ પણ જાતની પ્રકારની કામગીરી કરી નથી.
કોઈ જાતની કોઈ બી જગ્યાએ કોઈ બી કોઈ બી કોમ્પ્લેક્સમાં જોઈ લો, કોઈ બી જગ્યાએ કામ કરેલું છે ને કેટલું પાણી ભરે, કેટલા વેપારીઓનું નુકસાન થયું છે, કેટલા લાખો કરોડોનું નુકસાન થયું છે, તે ભરપાઈ કોણ કરશે?
તો નગરપાલિકા દ્વારા આ જુઓ છો કે દુકાનદાર પોતે સ્વયંભૂ પોતાના ખર્ચે પાણીનો નિકાલ કરી રહ્યા છે અને પોતાના નુકસાન ઓછું જાય તેના માટે એ ભરપૂર પ્રયત્નો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.